અમરેલીના ધારી પંથકમાં વરસાદ. ધારી, છતડિયા, જર, મોરજર, હુડલી ગામમાં વરસાદ. ચલાલા શહેરમાં પણ વરસાદનું આગમન. ફરી એકવાર અમરેલીના ધારી પંથકમાં વરસાદી માહોલ છે. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે. ધારી, છતડિયા, જર, મોરજર, હુડલી ગામમાં વરસાદ શરૂ થયો. ચલાલા શહેરમાં પણ વરસાદનું આગમન થયું છે. અમરેલીમાં ફરી એકવાર વરસાદનું આગમન થયું છે. ધારી પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસવાને કારણે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. ધારી, છતડિયા, જર, મોરજર, હુડલી આ ધારી પંથકના ગામો છે કે જ્યાં વરસાદ થઈ રહ્યો છે. આ ઉપરાંત ચલાલા શહેરમાં પણ વરસાદનું આગમન થયું છે. તો સારા વરસાદને કારણે, વાવણી લાયક વરસાદને કારણે ખેડૂતોમાં પણ ખુશી છે. તો વરસાદ જે રીતે વરસી રહ્યો છે, અમરેલીમાં ધારી પંથકમાં વરસાદનું આગમન થયું છે. ધારી, છતડિયા, જર, મોરજર, હુડલી આ તમામ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ.